Good morning, આજના નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. નહીં તો રેડી થઈ ગયા છીએ. હવે જઈશું મંદિર, મોટા મંદિર. પક્ષીઓ પોતાનું કામ કરી રહ્યા છીએ અત્યારે. મજા આવે છે આવું કરવામાં. બીકના મારે ઉડી ગયા બધા. અહીંયા ચાલુ છે કામ. લેટને મોટી બેરિંગો થાય છે, નાની બેરિંગો હતી પહેલાંથી અને સાફ્ટિંગ બની ગઈ. પહેલાં નાની પુલી હતી આ, હવે મોટી નખાશે ચોવીસની. આ બંનેને સવારના એક જ જોડે મોકલેલા છે, બંને ભાઈબંધો. આજે ચોથા દિવસથી સાથે ને સાથે છે, ચાર દિવસથી. બે દિવસ તો પ્લાન ફિટિંગમાં ગયા હતા. મોટા પેટવાળા ભાઈ આવી ગયા. રાણો જુગાડ કરે છે. ચાલુ કરો, ચાલુ કરો. એકમાં લોડ થાય છે. આ ગાડીમાં લોડ થઈ ગયું. સીધી સીધી ગાડી, ખાડો છે, ખાડો જોજો, ખાડો છે, ખાડો આવી ગયો. બરોબર રેડી. બીજી ગાડી આવી ગઈ. ડરના મના હે. આ જાઓ, આ જાઓ, આ જાઓ, આ જાઓ, આ જાઓ, આ જાઓ. ઉતારવાનું છે બસ. છત્રી આઠનો એક પીટમેન, ત્રીસ પંદરનો એક પીટમેન અને ત્રીસ પંદરની બે ટોગોલો, ચાર આઈટમો. Okay, this man in coming. Machine repairing થઈ ગયું છે એકદમ સ્મૂથ. આ બધા પોલ મારતા હતા તો હવે કોઈ નહીં મારે નહીં. આ ભાઈઓ બ્રાસ ભરે છે અત્યારે.
કનુભાઈ સોકર લઈને ગાંડા થઈ ગયા. રોલર ને હાઇડ્રોલિક રેમ બધું આવી ગયું છે. અને આ ભાઈ પીટમેન પર હવે ઘરે જશે. પીટમેન પર આવી જાય એટલે ઘરે જતું રહેવાનું. ત્રણ જણા, અનિલ, Dilip, રાકેશ. દેશી રોટલા આજે અને તાંદલજાની ભાજી રંધાઈ છે, મકાઈના રોટલા અને બાજરીના પણ મિક્સ.
દાદી કરવા બેઠી છે. દાદી કરવા બેઠી છે.
હમ બેસાતું નથી તો એ બેઠા છે. માસી બહાર ગયા છે અને આવી ગયા છે ઘરે. હવે જશું ખાવા માટે. આજનો વીડિયો અહીં જ ખતમ કરીએ છીએ. વીડિયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Good bye.